ભારતના ઉદ્યોગો અને વિદેશી ખરીદદારો વચ્ચે વ્યાપારનો નવો સેતુ બાંધવાના હેતુ તેમજ ભારતના ઉદ્યોગોને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વેગ આપવા દિલ્હી ખાતે એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 13થી 16 એપ્રિલ દરમિયાન વાઇબ્રન્ટ બિલ્ડકોન એક્સપોનું આયોજન કરવામાં આવશે, જેમાં 250થી વધુ એક્ઝિબ્યુટર્સ તેમજ 50,000થી વધારે ડોમેસ્ટિક વિઝિટર અને 1000થી વધુ આંતરરાષ્ટ્રીય ખરીદદારો એક્સપોમાં જોડાશે. ત્યારે વાઇબ્રન્ટ બિલ્ડકોનના ડાયરેક્ટર વિજય અઘારા તેમજ હાર્ડવેર એસોસિએશનના પ્રમુખ મનીષ પટેલ સહિતે અબતક મીડિયાની મુલાકાત લઈ વાઇબ્રન્ટ બિલ્ડકોન એક્સપો વિશે વધુ માહિતી આપી હતી.
અત્યારે સિરામિકની આપણી પરિસ્થિતિ, ઇન્ટરનેશનલ માર્કેટની આપણે બધી ટ્રેડ વોરના બધું થયું, આપણા સિરામિકને કેટલું અસર કરી ગયું છે આ ટ્રેડ? એક એક કન્ટ્રી એવી છે જે આપણે આઈડેન્ટિફાઈ કરી છે કે આ કન્ટ્રીમાં આપણા માટે સ્કોપ છે? ખાસ કરીને મોરબી સિરામિકની આપણે વાત કરીએ.
એટલે આમાં સતીશભાઈ, એવું છે કે આપણે મોરબી સિરામિક તો કદાચ કહીએ ને તો લગભગ 200 કન્ટ્રીમાંથી કદાચ 50 કન્ટ્રી એવી છે કે જેને હજી અનટચ જ નથી કરી આપણે. એટલે there is so many good opportunity. અમારું જે આ વાઇબ્રન્ટ બિલ્ડકોન જે અમે એક્ઝિબિશન કરીએ છીએ, Hardware Association, Rajkot Hardware Manufacturing Association છે કે જે આપણું રાજકોટનું હાર્ડવેરનું મોટા મોટું માર્કેટ છે, જામનગર હાર્ડવેર છે, અલીગઢ છે. તો ઘણી વખત એવું છે કે આપણી પ્રોડક્ટ અહીંયા એવી છે કે જે માર્કેટમાં હજી અમુક કન્ટ્રીની અંદર, જેમ કે યુરોપ માર્કેટ છે, તો એ એવું છે કે જે ક્વોલિટી આપી શકે એમ છે અને ક્યાંક OEM supply બી આપણા કરે છે. તો આજે અમારો આમાં પર્પઝ એ છે કે 70 કન્ટ્રીની અંદરથી અમે લગભગ 1000થી વધારે બાયર્સ અમે લઈ આવીએ છીએ યશોભૂમિમાં, દ્વારિકા, દિલ્હી ખાતે, કે જેમને ફ્લાઇટ અને હોટેલ્સ અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ ઇન્ટરનેશનલ બાયર્સને, કે ભાઈ, તમે આવો અને અમારી કન્ટ્રીમાં અમારા જે એમએસએમઈ છે કે જે લોકો વર્લ્ડ ક્લાસ પ્રોડક્ટ, કારણ કે હવે બધા સર્ટિફિકેશન, બધી જ વસ્તુ અને બધી ક્વોલિટી, બધું જ આપણા મેન્યુફેક્ચરર પાસે છે. સો આ એક્ઝિબિશનનો મેઇન પર્પઝ એ છે કે ઇન્ટરનેશનલ પ્લેયર્સ બધા આવે, જે લોકો મોટા એક્સપોર્ટર છે, સાથે સાથે ડોમેસ્ટિકમાંથી આર્કિટેક્ટ, બિલ્ડર, ઇન્ટિરિયર કે જે અને બિલ્ડર જે ડાયરેક્ટ આના કનેક્ટેડ છે, એની સાથે સાથે ડીલર, રિટેલર અને ડિસ્ટ્રીબ્યુટર, તો બધાનો એક સમૂહ આપણે અહીંયા ભેગો કરીએ છીએ અને જે 13થી 16 તારીખે આપણે દિલ્હી ખાતે ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
ચાઇનાની એન્ટી ડમ્પિંગ ડ્યુટી આપણા ઇન્ડસ્ટ્રીને, એટલે સરકારે શું કરવાની જરૂર છે? ખાસ કરીને ક્યાંક સરકારે પણ ક્યાંક એમાં ઇન્વોલ્વ થવું હવે નથી લાગતું કે ઇન્ડસ્ટ્રીને સર્વાઈવ રાખવા અથવા ગ્રોથ સસ્ટેન કરવા માટે? કારણ કે ઇન્ડસ્ટ્રી પોતે પોતાનું બધું દાવ ઉપર લગાવી, આટલી જાયન્ટ કેપેસિટી હોય, સ્વાભાવિક છે.
એ આપણને સપોર્ટ કરે છે. બીજું, પિયુષ ગોયલ સાહેબના થોટ્સ ઉપર જ આપણે આ એક્ઝિબિશન જે છે કે એક વન નેશન વન એક્સપો, કે જેમાં બિલ્ડિંગ મટીરિયલ ઇન્ડસ્ટ્રીની બધી જ કંપની એક જ જગ્યાએ ભેગી થાય અને અહીંથી આપણે વર્કઆઉટ કરીએ જે સારી રીતે. ત્રીજું, તમે જેમ કીધું એમ કે એન્ટી ડમ્પિંગ ડ્યુટી કે જે ગવર્મેન્ટ છે, તો મને લગભગ નોલેજમાં છે ત્યાં સુધી અત્યારે આપણી મિનિસ્ટ્રી કે આપણી આખું જે ગવર્મેન્ટ છે એ આપણા ટ્રેડ માટે કે આપણા એમએસએમઈ માટે કે ક્યાં આપણને ફાયદો થાય ઇન્ડસ્ટ્રીને અને કઈ કઈ કન્ટ્રી એવી છે કે જ્યાં આપણે અલ્ટરનેટિવ માર્કેટ ગોતી આપીએ કે જેથી કરીને આપણા મેન્યુફેક્ચરર્સને ક્યાંય પ્રોબ્લેમ આવે નહીં. તો I think government A subject ઉપર છે અને અત્યારે હાર્ડવેર નું જે માર્કેટ છે એના વિશે તમને મનીષભાઈ અને જયદીપભાઈ કે કેવું માર્કેટ છે અને શું રીતે છે.
આપણે ત્યાં સેલ્ફ એમ્પ્લોયડ અથવા એન્ટરપ્રિનરશિપ તાકાત ઘણી ડેવલપ થઈ, પણ જે કોર્પોરેટ કલ્ચર આપીને જે રીતે આપણે સેટઅપ ઊભું કરવાની જરૂર છે, ખાસ કરીને જ્યારે ચાઇના, તાઇવાન, આ બધી કન્ટ્રીઓ જે રીતે પોતાના ક્લસ્ટર ડેવલપ કરે છે, પાર્ક ડેવલપ કરે છે, કોર્પોરેટ લેવલનું એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં.
એટલે આમાં બે વસ્તુ છે ખાસ કરીને. સૌથી પહેલું એક કહીએ ને કે આપણે બધાય એમ કહેવાય ને કે એન્ટરપ્રિનર તો આપણા બ્લડમાં છે બધામાં, ગુજરાતીમાં સ્પેશિયલ તો. પણ બીજી એક વાત એ છે કે જે સિસ્ટમ કહો છો તમે, જે એક ટાઈપનું જે કોર્પોરેટ
સ્ટ્રક્ચર તો જરૂરી છે, કારણ કે સર્વાઈવ રહેવા માટે સ્ટ્રક્ચર જરૂરી છે.
એટલે એમાં ક્યાંક ને ક્યાંક વસ્તુ કેવી છે કે હજી આપણામાં આવે છે નેક્સ્ટ જનરેશન જેટલી બી અત્યારે બિઝનેસમાં આવે છે, તમે જોશો કોઈ પણ બિઝનેસની અંદર એની સેકન્ડ જનરેશન કે થર્ડ જનરેશન આવી તો એમાં તમને ઇનોવેશન દેખાવા માંડ્યા, એમાં તમને સિસ્ટમ્સ દેખાવા માંડ્યા. તો ઘણી વખત એવું છે કે આપણે અહીંયા એક નાના જગ્યાએ બેઠેલી એક કંપની અત્યારે વિશ્વ સ્તરે છે, રાજકોટની અંદર જ આપણે વાત કરીએ તો સિસ્ટમ અને આ બધી વસ્તુ છે ને જેમ જેમ એન્ટરપ્રેન્યોર સર્વાઈવ થતો જાય એમ ઈ પછી એનામાં બધામાં ઇન્વેસ્ટ કરતો જાય. પણ જે મેઇન વસ્તુ અત્યારના છે ને એ છે કોમ્પિટિશન, કારણ કે આજે જે રેટની જે કાપાકાપી છે કે જે પ્રોડક્ટને લઈને છે, જો એ સર્વાઈવ નહીં થાય એન્ટરપ્રેન્યોર તો પછી સિસ્ટમનો તો આગળ પ્રશ્ન જ નથી આવતો. પણ હા, એક છે કે અત્યારનો એન્ટરપ્રેન્યોર એટલું સમજે છે કે ધંધો ખાલી લેવાથી ને દેવાથી નથી થતો, એક સિસ્ટમ, એક કોર્પોરેટ માળખું હશે તો એને આગળ એ પોતે બ્રાન્ડ કન્સેપ્ટમાં જશે.
એક જે રીતે આઈપીઓ બધા બીજી બધા ઇન્ડસ્ટ્રીઝમાં થાય છે, આપણે જોઈએ છીએ કે ઇન્વેસ્ટમેન્ટના પ્રમાણમાં આઈપીઓની સાઇઝ ઘણી મોટી આવે છે, લોકોના ફંડિંગ મોટા આવે છે. એની જગ્યાએ આપણે પોતે 90% આપણું ફંડિંગ હોય છે, 10% બીજા ઉપર ડિપેન્ડ. આ એક હાઈ રિસ્ક ઝોનમાં પણ છીએ અને આપણી બીજી સિસ્ટમમાં કે ક્યાંક ક્લસ્ટરમાં નવું જનરેશન જવા જઈ રહ્યું છે, પણ એક જરૂરી.
એટલે આમાં સતીશભાઈ, હું તમને કહીશ કે વાઇબ્રન્ટ બિલ્ડકોન જે છે ને, અમે જે અત્યારના એક્ઝિબિશન, આજે અમારું પ્લેટફોર્મ છે, એને અમે આગળ જતા માર્કેટ પ્લેસ બનાવવા માંગીએ છીએ. માર્કેટ પ્લેસ કઈ રીતે? કે આજે કોઈ પણ એક એમએસએમઈ છે એને એક્સપાન્શન કરવા માટે મેઇન છે ફંડ અને માર્કેટ, બે વસ્તુ છે. આજે ફંડ જે છે એ તો ચલો ગમે ત્યાંથી આપણે એસ્ટાબ્લિશમેન્ટ કરી શકીએ, ગવર્મેન્ટ છે, બેંક્સ છે, પ્રાઇવેટ ઇક્વિટી છે, ઘણા બધા ઓપ્શન્સ છે. માર્કેટ એક એવું છે કે જ્યાં આપણું એક સસ્ટેનેબલ માર્કેટ હોય, જ્યાં આપણે ઇન્ટરનલ કોમ્પિટિશન કરતા કોઈ એક્સટર્નલ સાથે પરિબળ કરીએ તો અમારું જે વાઇબ્રન્ટ બિલ્ડકોનનું જે પ્લેટફોર્મ ભવિષ્યમાં જે બનાવવા માંગીએ છીએ એ માર્કેટ પ્લેસ બનાવવા માંગીએ છીએ કે જ્યાં આપણા મેન્યુફેક્ચરર્સને સારામાં સારા માર્કેટને સાથે વ્યવહાર કરી શકે અને અને બીજી એક વાત કે ધંધામાં જો પ્રોફિટ તમારો સારો હશે તો તમે બધું જ કરી શકો.
સાહેબ, ખાસ કરીને હાર્ડવેર એક સમય એવો હતો, ખાલી જામનગર હતું એ બ્રાસમાંથી આપણે, કેમ કે વર્લ્ડ લેવલે આપણે એનું કીધું. હવે એક અલગ જેમ કે રાજકોટ સ્ટીલ, અલગ અલગ પ્રોડક્ટ આપણે એમ કે વર્લ્ડ લેવલની જે ક્વોલિટી કહેવાય, આપણે એ લેવલની ક્વોલિટીમાં આપણે વયા ગયા છીએ. ટેકનોલોજી ઇનોવેશન, મશીનરી, ઘણા બધા ઇનોવેશન આપણે કર્યા. એના બેનિફિટો અત્યારે કેવા દેખાય છે? એના આવતા દિવસો માટે એક્સપોર્ટમાં કેવા સ્કોપ તમને દેખાય છે?
જો તમે જે કીધું એમ કે પેલા ખાલી જામનગરમાં હાર્ડવેર બનતું હતું અને વર્લ્ડમાં બધા કરતાં વધારે હાર્ડવેર બને ચાઇનામાં. પણ ચાઇના પછી રાજકોટ કહી શકીએ તો સેકન્ડ નંબરે અત્યારે છે. ઘણી બધી ટેકનોલોજી નવી આપણે એડોપ્ટ કરી છે અને અમારા એસોસિએશનમાં જુઓ તો 400 કરતાં વધારે મેમ્બરો છે અને 1000 કરતાં વધારે નાના મોટા યુનિટો છે અત્યારે. હવે ધીમે ધીમે ગવર્મેન્ટ બી આમાં ઘણો બધો સપોર્ટ કરે છે. જેમ તમે વાત કરી, ગવર્મેન્ટ આમાં બહારથી જે એન્ટી ડમ્પિંગ ડ્યુટી કે વોટેવર જે બેનિફિટ થાય તો શું કરવી, તો બીઆઈએસ જે એન્જિનિયરિંગ પ્રોડક્ટમાં આઈએસઆઈ હતું, હવે બીઆઈએસ ગવર્મેન્ટ લેવી છે, કે જેથી કરીને આપણી લોકલ જે પ્રોડક્ટ છે એની ક્વોલિટી સુધરે અને બહારની જે ચાઇનાની પ્રોડક્ટ કે અધર કન્ટ્રીની પ્રોડક્ટ ઇન્ડિયામાં ઇમ્પોર્ટ થતી હતી એને ક્યાંક ને ક્યાંક બ્રેક લાગે, તો લોકલ જે મેન્યુફેક્ચરર છે ને એને બેનિફિટ થાય અને મેક ઇન ઇન્ડિયા જે નરેન્દ્રભાઈ આપણા મોદીનો જે કન્સેપ્ટ છે કે મેક ઇન ઇન્ડિયા, એને વધારે પડતો બળ મળે. ચેલેન્જમાં વાત કરીએ ને તો મેન તો ચાઇના કોમ્પીટ કરે છે. હજી ક્યાંક ને ક્યાંક ચાઇનાની ઘણી બધી પ્રોડક્ટો છે એ આપણી ઇન્ડિયન પ્રોડક્ટો કરતાં સસ્તી છે અને મેન તો સસ્તી એટલા માટે થાય છે કે બલ્ક એ લોકો એની પાસે ઇન્ટરનેશનલ માર્કેટ છે આખા. ત્યારે આપણા અત્યારે એના એન્ટરપ્રિન્યોર હજી ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યા છે અને આપણે ઇન્ટરનેશનલ માર્કેટ હવે જો કે ગવર્મેન્ટ બી સારો સપોર્ટ કરે છે, પાછળ તો એવો સપોર્ટ નહોતો, તો ખાસ કરીને બલ્કમાં એ લોકો કામ કરે છે. હજી ક્યાંક ને ક્યાંક પ્રોડક્ટ આપણા કરતાં એમની સસ્તી છે, પણ ડે બાય ડે આપણે બીટ કરી રહ્યા છે પ્રોડક્ટની ક્વોલિટી વાઇઝ અને પ્રાઇસ વાઇઝ. તો હવે સમય બહુ દૂર નથી કે આપણે એને મતલબ સારી રીતે ફાઇટ કરી અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણી બધી રાજકોટની પ્રોડક્ટ અથવા ઇન્ડિયન પ્રોડક્ટ પહોંચે.
દિલ્હીનું એક્ઝિબિશન એક અલગ ફલક ઉપર આપણે, I think આવું ફર્સ્ટ ટાઈમ આપણી ઇન્ડસ્ટ્રી માટે એક અલગ જ ફલક તરીકે આપણે જવા જઈ રહ્યા છીએ. આના ક્યાં ક્યાં આપણને બેનિફિટો દેખાઈ રહ્યા છે? ખાસ કરીને નાના નાના મેન્યુફેક્ચરો છે એના માટે કેવા આશાના કિરણો ઊભા થશે?
વાઇબ્રન્ટ બિલ્ડકોન તારીખ 13થી લઈને 16 સુધી એપ્રિલ 2025માં જે દિલ્હી ખાતે યશોભૂમિ જે વર્લ્ડ ક્લાસ ટ્રેડ સેન્ટરમાં છે એમાં યોજવા જઈ રહી છે. એમાં જો તો નાના નાના એમએસએમઈ થી લઈ અને મોટી બધી કંપનીઓ પાર્ટિસિપેટ કરી રહી છે. એમાં ઇન્ટરનેશનલ કક્ષાના 1000થી વધારે બાયરો આવવાના છે અને 50,000થી વધારે વિઝિટરો એમાં ભાગ લેશે. તો અત્યારે જે નવા નાના નાના એમએસએમઈ માઇક્રો લેવલના યુનિટો છે એને બ્રાન્ડિંગ માટેની આ પરફેક્ટ ઓપોર્ચ્યુનિટી છે. ગવર્મેન્ટ બી આમાં સપોર્ટ કરી રહી છે અને અહીંયા બ્રાન્ડિંગ વિઝિબિલિટી ઘણી બધી વધશે. તો રાજકોટના મોર દેન 200 પાર્ટિસિપેન્ટ હશે, ઓવરઓલ 250થી વધારે આમાં એક્ઝિબિટરો છે. તો આ પ્લેટફોર્મ બહુ ખૂબ જ સારું સાબિત થશે અને ખૂબ જ જે નાના મેન્યુફેક્ચરો છે એને સપોર્ટ મળશે.
B2Bમાં કેટલો એક્સપેક્ટેશન છે કે આપણે આશાવાદ છે કે આટલો આપણે બિઝનેસ ખેંચી આવી શકીએ એમ છીએ?
તો B2Bમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે. B2M છે, B2B છે, પછી OEM છે, જે MNC કંપનીઓ બહારથી ઇન્ડિયામાં આવેલી છે, એના મેન્યુફેક્ચરિંગ બી રાજકોટમાં ઘણા બધા થાય છે. તો B2Bમાં જુઓ તો ડિસ્ટ્રીબ્યુટર, બિલ્ડરો છે, ઘણા બધા વિઝિટરો આવવાના છે, તો B2Bમાં બી ઘણા બધા બેનિફિટ્સ મળશે આમાં.
આ એક્ઝિબિશનમાં કઈ કઈ ફેસિલિટી આપણે આપવા જઈએ ખાસ કરીને બધા સ્ટોલ ધારકોને અને આવનાર લોકો?
ફેસિલિટીમાં કહીએ તો આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક્ઝિબિશન યશોભૂમિ ખાતે જે બન્યું છે એ ઇન્ડિયાનું નંબર 1 અને વર્લ્ડમાં બહુ જે સારા એક્ઝિબિશન સેન્ટર છે એની લેવલનું એક્ઝિબિશન સેન્ટર છે. તો ત્યાં બધી જ ફેસિલિટી અવેલેબલ છે. સારી કક્ષાનું અહીંયા એમ્બિયન્સ છે બધું ટોટલી. અને તમે જુઓ તો જે સ્ટોલની ડિઝાઇનો છે અત્યારે એ બી આંતરરાષ્ટ્રીય કક્ષાની બધાની ડિઝાઇનો બધી થાય છે અને ત્યાં બધી જ ફેસિલિટી છે. ટ્રાન્સપોર્ટેશન, એરપોર્ટ એકદમ નજીક છે, તો કોઈ પણ બાયર છે, બહારથી આવે છે અથવા તો ઇન્ડિયાના કોઈ પણ જે ડિસ્ટ્રીબ્યુટરો, બિલ્ડરો આવે છે, એને પહોંચવા માટે એકદમ સારું એક્ઝિબિશન સેન્ટર છે.
પહેલાં આપણે જર્મની, ઇટલી એ જગ્યાએ જતા હતા, એટલે આપણા માટે ઘર આંગણે આવી ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ રહી છે. આને ઇન્ડસ્ટ્રી કેવી જોઈએ છે?
જો અત્યારે વાત કરીએ આપણે તો જર્મનીને બધા તો એક્ઝિબિશન સારા થાય છે. હવે એ બહારની ઘણી બધી કંપનીઓ છે ઇન્ડિયામાં આવે, ઇન્ડિયન માર્કેટ ખૂબ આવતા ફ્યુચરમાં ખૂબ સારું છે. બિલ્ડિંગ જે રિયલ એસ્ટેટ છે ખૂબ ગ્રો કરી રહ્યું છે અને એમાં જે અત્યારે વાઇબ્રન્ટ બિલ્ડકોન ઇનિશિયેટિવ લીધું છે કે બધા જે બી અલગ અલગ પ્લેટફોર્મ, મતલબ કેટેગરી છે, પ્લાયવુડ, હાર્ડવેર, સિરામિક, ટાઇલ્સ, એક સિંગલ પ્લેટફોર્મ નીચે આવી અને એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક્ઝિબિશન થાય, જેથી કરીને બાયરો બી વધુ પડતા બાયરો આવે અને મેક્સિમમ બધી કેટેગરીને ફાયદો થાય.
ડોમેસ્ટિક એક્સપેક્ટેશન્સ આ એક્ઝિબિશનથી ડોમેસ્ટિક આપણે લોકલ લેવલ જે છે, કારણ કે આપણું આમ જો તો પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ આપણે ઘણું બધું સ્પ્રેડ થયેલું છે, એ લોકોને કેવી રીતે આપણે એક સાથે બાંધી શકશે આ એક્ઝિબિશન?
જો અત્યારે એક્ઝિબિશન છે આપણા કેપિટલ દિલ્હીમાં થવા જઈ રહ્યું છે, એટલે કનેક્ટિવિટી તો છે જ. અને મેક્સિમમ તમે જુઓ તો ત્યાં બધા જ ઓલ ઇન્ડિયાના બધા બાયરો, ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો જનરલી આપણે કહી શકીએ તો દિલ્હી છે એ આપણું મેઇન પરચેસિંગ હબ છે, બધી કેપિટલ કહી શકાય, અને ત્યાં સારું એવું બધું ટ્રેડિંગ થઈ રહ્યું છે. તો લગભગ બાયરો બધા છે ને ત્યાં કનેક્ટ હોય જ છે. લોકલ માર્કેટ બી સારું છે, તો બાયરો લોકલ માર્કેટની સાથે સાથે એક્ઝિબિશનની છે ને એ ચોક્કસ બધા વિઝિટો લેશે જ.